બે અહીં પીડ્યા હે ને એક હાથમાં હે ને લઈને બે ગયું તગારામાં રમવા. ગોળ ભાંગ્યો ને ડબલામાં ભર્યો એટલે ભાઈ ગોળ ખાવા ઠેને આવી ગયા. આપણે આ દુકાને ક્રેટા ધોવા આવી છે. અંદરની કન્ડિશન છે જો આ બધી અત્યારે સાફ કરવાનું છે, સફાઈ હાલે છે અંદરની. એક ટીકડો મારે છે, એક તો મારી દીધો છે. ખાટલો ભરાઈ રહ્યો છે, આટલો સામાન છે. ઘાયલ આશીક ઘાયલ. આજે મિત્રો, નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. જવાનું છે વાડિયા, કારણ કે વાડિયા જતા ત્યાં હોન્ડામાં પંચર પડી ગયું, તો આપણે બેસરની દુકાને પંચર કરવા હોન્ડા મૂક્યું. જો અહીંયા હોન્ડા ખોલીને મૂકી દીધું છે, ટાયર કાઢી લીધું છે. અહીંયા પંચર કરે છે, ગમે એટલે પંચર કાઢ્યા હોય. એક ટીકડો મારે છે, એક તો મારી દીધો છે, એક પંચર નીકળ્યું છે. મિત્રો, આપણે હોન્ડામાં પંચર કમ્પ્લીટ કરાવી નાખ્યું. પંચર કરાવીને હોન્ડા જોતું હતું અહીંયા મૂક્યા, હોન્ડા દઈ પાછો આવીને નાહી લીધું. નાઈને કમ્પ્લીટ થઈ ગયા, દુકાને આવતા રહ્યા છે. દુકાને આવીને જો આ સામાન થોડોક ઉતારવાનો હતો, આવીને સામાન ઉતારી લીધો છે કે વેફરના બે ત્રણ જાત અલગ અલગ છે. આલુ આટલો અલગ અલગ સામાન આ બધો ઉતારી લીધો છે. ખાટલો ભરાઈ રહ્યો છે, આટલો સામાન છે. બીજો અહીંયા પાછળ ગોડાઉન પડ્યો અને દુકાનમાં તો ખાલી થઈ ગયું એટલે ટીંગાડવાનો બાકી છે. આ સાઈડમાં અહીંયા બધી ટીંગાડી દઈશું. ઘા ઘા આપણા બધું ગોઠવીને કમ્પ્લીટ કર્યું એટલે ગોઠવીને પછી આગળ મળ્યું. તો આ મિત્રો, બધો સામાન કમ્પ્લીટ ગોઠવાઈ ગયો છે. જો આ સાઈડ આખી કમ્પ્લીટ થઈ જાય, આ આખી કમ્પ્લીટ કરી નાખી. બધો સામાન હતો હમાણો એટલો બધો નાખી દીધો, બીજો નો હમાણો નહીં. હવે પાછળ જગ્યા છે અહીંયા મૂક્યો છે, કારણ કે આ ખૂટે ત્યાર પાછો એ નવો ટીંગાડી દઈશું. દુકાને ક્રેટા ધોવા આવી છે. અંદરની કન્ડિશન છે જો આ બધી અત્યારે સાફ કરવાનું છે, સફાઈ હાલે છે અંદરની. જે ગાડીના અંદર સાફ સફાઈ હાલે, બહારનું બધું બાકી છે. આ બહાર તો આખી જો ધૂળ ધૂળ ભરી બધી કમ્પ્લીટ ધોવાની છે. આ બધું તો બહાર કાઢીને મૂક્યું છે. તો કાયો ઘા આપણે અંદરની સફાઈ કરી નાખી, અંદરની સફાઈ કરીને પછી બહાર કમ્પ્લીટ ધોવાની છે. મિત્રો, અંદરથી કમ્પ્લીટ ગાડી જો સાફ કરી નાખી છે. હવે ખાલી બહાર ફુવારો મારવાનો બાકી, બહારથી સાફ કરવાની બાકી રહી છે. તો ગાડીને ફુવારો મારીને કમ્પ્લીટ કરી નાખી છે. હવે આ શેમ્પુ ડોલમાં નાખી દીધું ને આને ખાલી શેમ્પુ વાળો ગાભો મારવાનો એક બાકી રહ્યું છે. શેમ્પુ વાળો ગાભો મારી નાખી, પછી આને પાણીથી ફુવારો મારીને ધોઈ નાખવાની. ફાઇનલી મિત્રો, ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે. આ જુઓ, કમ્પ્લીટ કરીને મૂકી દીધી છે. ગાડીનું કામકાજ પૂરું. ગાડી લેવાવાળા ભાઈ નથી આવ્યા. ગાડી લેવાવાળા ભાઈ આવે એટલે સાવી આપણે એની દુકાને જ દઈને ગયા છે. આવી ગયો અમારે વિસલો વ્લોગર. આ અમારે ઘાયલ આશીક ઘાયલ આશિક પડ્યો અમારે. મહિના પછી હાજો થઈ જશે. અત્યારે મહિનો લગીને ઘાયલ આશિક છે. અને વિસલો વ્લોગર કીધું નો ખોવાઈ ગયો છે, આવી ગયો છે પાછો.
પાણી વાળવામાં ખોવાઈ ગયો.
આ જો મિત્રો, અમારે રમવા વાળાનો બગીચો. પાછું રમે છે ક્યાં? તગારામાં. એ ક્યાં બેસી ગયું હો? તો તો તગારામાં બેઠ બેઠું રમે છે. બહાર તો આ બધો બગીચો કરી નાખ્યો છે, રમકડાનો ઢગલો કર્યો છે, રમકડા, બ્રશ ને ત્રણ પેલા જો બે અહીં પડ્યા છે ને એક હાથમાં છે ને લઈને બે ગયું તગારામાં રમવા. બેઠું બેઠું રમે તગારામાં. એ જો એને આમ રમવું છે તગારામાં બેઠ બેઠા. એને તગારામાં બેઠ બેઠા રમવું, નકર ક્યાં બેઠ બેઠા રમવું? હે તગારામાં. ફાઇનલી મિત્રો, દી આથમી ગયો હે, અંધારું થઈ ગયું હે ને જે આપણે દુકાને છે, કારણ કે જો આ ગાડી ધોવાનું ને બધું કામકાજ પૂરું થઈ ગયું છે, નળે બળે બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ગાડી જો આ મૂકી દીધી છે, કારણ કે ભાઈ ગાડી લેવા વાળા હજી આવ્યા નથી, આવે પછી થાય તો આવશે ત્યારે એ ગાડી લઈ જાય છે. અને આપણે જે દુકાને સેવી આવે ત્યારે સાહેબ દઈ દે અને ગાડી લઈ જાય. હજી તો જો આઈને પડી છે, રોડે છે હજી એમનામ. આપણે જો જે દુકાને દુકાને બેઠા છે, કારણ કે દુકાને કોઈ આવ્યું નથી. દુકાને આવે પછી પાછા ઘરે જાય છે. દુકાને તો હજી કોઈ નહીં આવે, વાળું ટાઈમે આવે છે. આ ભગત અમારે પોપૈયો ખાવાનું ચાલુ કરી દીધું છે. એ ભગત, હું ચાલુ કર્યું? પોપૈયો તો આવીને કાપ્યો છે, શીર હાથમાં લઈ લીધી છે ને ખાવાનું ચાલુ કરી દીધું છે. અને મારા ભૂતડા મારા જાય ક્યાંક ગયા, ક્યાં જાય તી વિશ્યા જઈને જો આ લઈ આયા કાજુ બદામ, પછી આ પાકી બદામો, પાકી બદામો લઈને વી આયા. મિત્રો, આપણા વાળુનું બની ગયું ઘરે, એટલે વાળું કરવા આવતા રહ્યા હવે. અમારે એક ભાઈને રમકડા, તમે જોવો કેવી રીતના એ રમે રમકડા એને જુઓ. આ જુઓ, આ એના રમકડા છે. તો એની રમત ચાલુ થઈ જાય છે રમવાનું. એ હા, રમકડા હે હે જો ભાઈ, એની રમતમાં વ્યસ્ત માણસ છે. એના રમકડા એટલે રીમ્યા રીમ કરે છે. આપણે વાળુનો ટાઈમ થઈ ગયો હવે, એટલે ખાવા ઘરે આવતા રહ્યા હવે.
તો આ ભાઈ રમશે ને આપણે ફટાફટ ખાઈ લઈએ. ટાઈટ વધુ છે, ટાઢો પવન છે, એટલે આપણે રસોડામાં ગયા, પણ રસોડામાં આવીને જો ચૂલા વાડીને બેસી ગયા છે. આ બાજુમાં આસન પાથરી દીધું છે, આસન પાથરીને ચૂલાની નજીક બેસી ગયા છે. એટલે કારણ કે અહીં ગરમ વરાળ આવે એટલે ટાઈટ ન હોય, એટલે આપણે ચૂલા અડીને બેસી ગયા છે. જો આ ખાવાનું બધું આમાં છે, ઠામડામાં દે એટલી વાર છે. એટલે જો ઘરમાં હતા ને અહીંયાથી ગોળની બાસ બાસ આવી હતી, લ્યા ગોળની બાસ આવી હતી. તો આ ગોળ ભાંગ્યો ને ડબલામાં ભર્યો, એટલે ભાઈ ગોળ ખાવા ઠેને આવી ગયા. એ ગોળ ખાવા આવ્યું હે, ગોળ ખાવા વી આવ્યું છે. ગોળ ભાંગ્યો એમાં ઠેલી ખખડતી એટલે સાંભળીને ઠેઠ વી આવ્યું છે. મિત્રો, જમવાનું તો કમ્પ્લીટ થઈ ગયું છે. આ શાક આવી ગયું છે, ફુલાવરનું શાક છે, મરચા, ગોળ આવી ગયો છે. આમાં સેવ ટમેટાનું શાક, આ ગરમા ગરમ ચા, રોટલા. અને આજ નેટ કરી નાખ્યું હોય ધોળું, નેટ જરા રહ્યું નથી. એટલે આપણે આ ભગત પાસે આવ્યા છીએ. આ ભગત પાસેથી નેટ કરાવવાનું છે, કારણ કે આપણે ઓલું ફોન પે, ગૂગલ પે એવું કઈ વાપરતા નથી ને, એટલે આ ભાઈ આપણને નેટ કરી દી છે વી વાળું. આ મિત્રો, આને જોઈએ ઊંઘ નામ નથી, ઊંઘ જેવું કાંઈ લાગતું નથી. નવ વાગી ગયા છે રાતના, પણ સૂતું નથી. તો ગોટિયા ખાય છે, હેઠું જાય ને માથે આવે, હેઠું જાય ને માથે આવે. હુવાનું હુલ્યા હે,
હું જોતી નહીં કહી દે ને.
હુવાનું હે.
મમ્મી નીંદ નહીં આવતી.
એને એમાં મજા આવે, એની રમત કરી દીધી છે ચાલુ. માથે ઉપર માથે ઉપર હેલ્યું આવે. સડે જાવ પાછો. જો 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 પડે અને એટલે એ આમ પગ કરીને વ્યૂ જવાનું. ઊંઘ જેવું તો છે નહીં કાંઈ. ઘડેક હેઠું ને ઘડેક માથે, જો પાછું ગયું. જો જો ઉતરી નો એ ગયું, ઉતરી જા. આ જો આવ્યું, હેઠું આવ્યું.
ઉતરશે ઉતરી.
એ ભગત જો હેઠા આયા ડબ દઈને, કારણ કે જો હેઠા ગોટિયા ચાલુ કર્યા. જો ઊંઘ આવતી નથી ને એટલે ગોથા મારે હે. ઘડે ગામ નામ કરે ને ત્યાં ઊંઘ આવી જાય. જો પાછું ભાગે હે મેં. જો છઠ્ઠું એ એ ઉતરે ભગત. જો એને ઉતરવું નથી, આઈને બે આવું હે. જો બેહી ગયું છે. જો તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું. મળીએ કાલે એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.